આપ જોઈ રહ્યા છો Spark Today News. Social Media માં આદિવાસી સમાજ પર અભદ્ર ભાષાનો ઉપયોગ કરી અને સોશિયલ મીડિયાના માધ્યમ થકી વાયરલ કરી કોળી સમાજ અને આદિવાસી સમાજમાં વર્ગ વિગ્રહણ અને વિરોધી ભાષાનું વાતાવરણ ઊભું કરનાર ઈસમ પર કાર્યવાહી કરવાની માંગ સાથે આદિવાસી સમાજ દ્વારા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવવામાં આવી છે.
જોહાર, જય આદિવાસી. આજે અમે અ, સા- સાયબર ક્રાઇમની અંદર એક અ, ફરિયાદ નોંધાવી છે, જેમાં ખાસ કે જે વોટ્સઅપ માધ્યમમાં અથવા તો વોટ્સ- વોટ્સઅપ Media ની અંદર અ, એક અ, રતનસિંહ ચૌહાણ નામનો આઈડી બનાવી અને આદિવાસી સમાજ વિશે અભદ્ર ભાષાની અંદર અ, એને અ, ક્યાંક અ, બંને સમાજ વચ્ચે અ, વ- વર્ગ વિગ્રહ અને સંઘર્ષ પેદા થાય તેવો માહોલ પેદા કર્યું છે અને આદિવાસી સમાજ વિશે અભદ્ર ભાષાઓનો ઉપયોગ કર્યો છે. એટલે એ બદલ અ, એ એ જે અ, કોળી સમાજના વ્યક્તિ તરીકેનું ગ્રુપ બનાવીને કર્યું છે, તો એના લીધે અ, જો આના પર યોગ્ય કાર્યવાહી થાય અને જો એ એ જ વ્યક્તિ કોળી સમાજનો હોય તો એની પર એટ્રોસિટી પણ થાય, એ માટે અમે આજે સાયબર ક્રાઇમની અંદર અરજી આપી છે. અને એમાં ખાસ નોંધ પણ જણાવી છે કે જેની અંદર બે સમાજ વચ્ચેનું ઘર્ષણ પેદા થતું હોય તો એની તુરંતમાં તુરંત એની કાર્યવાહી થાય અને આનો યોગ્ય નિકાલ આવે, એ માટે અમે આજે અરજી આપેલી છે. જોહાર, જય આદિવાસી.